તને તો ખબર છે, પેલો માઈકો બધે તો બચારા પાઘડી વાળા હોય કે પેલા જોન વાળા હોય કે વરરાજ હોય, ખાવાય ના દે.
તમે બહુ ગાતેલા છો.
પેલું ખાવાનું જ આમ હાથમાં જ ઝાલ્યું હોય ને એ ગાવાનું ચાલુ કરે. પેલી તો બધું પેલો મેલી તમે થાળી પાછું ને પાછું.
કેવું ગાવાનું ચાલુ કરો, નવસા થોડે જમજો.
હા, કે તારું થોડેરું નહીં ખાવું કે વધારે નહીં ખાવું, લે આ મેલ્યું મેં તો કે છે.
તો પેલા કે જોનૈયા જમવા બેઠા રે તું વરિયાર કે લેબોરી ડાર પી જા કે એમાં લેબોરી ડાર પી જાય તો બીજો બધો શું ખાય?
હા હા.
એટલે
જમવા તો રાતના 11, 12 ને 2 બે થઈ ગયા હોય, તો 2 વાગે જમવા બેહાડ્યા હોય.
અને તાને પણ ગાય કેટલા વાગે.
અને રાતનો લગ્ન તાને.
હમ મજા આવતેલી શું.
એ સારું થયું, એ માઈકો કાઢ નાખ્યો બાપા. ત્રાસ હતો માઈકોનો તો.
તો એનાથી વધારે ડીજે નો ધમકા નહીં થતો તમારે?
એ તો આમ વરઘોડો ફરે ને.
એવું.
અને પેલું તો વધારે વગાડે તો કલાક ચડાવે ને, આ તો કોઈ છું એ જ નહીં ને. માઇક હાથમાં આવી જાય એટલે મેલે જ ના, ગા ગા જ કરવાનું, ગા ગા જ કરવાનું.
હમ.
દૂધનો ટાઈમ થાય તો ખાલી દૂધ કાઢવા એકલો આવે ને ફરી પાછો પાછો ગાવા જાય.
એ તો દૂધ કાઢવા થઈ.
હા, ચણા કોની? તુષારની ફરમાઈશ છે.
હવે ચના.
વિપુલને પૂછ્યું ચણા
વિપુલ ખાય છે જરા.
ખાય છે ને? તો પાછો માલ તો નહીં ખાવું એમ કે છે તો
ખાય ખાય.
ખાય છે ને? શું કરું છે, ભાત બનાવશે કે રોટલો?
તમારે જે ખાવાની ઈચ્છા હોય બનાવી દઈએ આપણે.
રોટલો.
રોટલો ખાવો છે? રોટલો બનાવી દઉં.
રોટલી.
રોટલી ખાવી છે?
હવે.
રોટલી બનાવી દો. રોટલી ખાવી તો રોટલી, રોટલો ખાવી તો રોટલો.
બીજું કશું કે ને.
ભાત તો હમણાં બપોરે લગ્નમાં ખાઈ હતી એટલે એમાં નહીં મજા ઘરે ઘરે.
સાચી વાત. મેં તો દાળ ભાત નહીં ખાધી. મેં તો ચણાનું શાક ને પૂરી એકલી ખાધી.
હા, તે ચાલે. ગરમ હતું બધું યાર, ગરમ ગરમ ને એવો તાપ, લારા જેવું ગરમી પડે, તાપ એવો, અને ડારે ગરમ, ભાતે ગરમ, શું ખાય?
મેં તો ખમણ ખાધું.
નશા ને તો એક મકો આ તો નહીં કહેવાય ને, તાપ એવો હતો મોઢામાં જરી કઈ જાડે કઈ જાડે ના મળે. મંડપમાં એકલો જેવો સોયો હોય, ભૂકા કાઢ નાખે એવી ગરમી લાગતી હતી.
ખમણ મસ્ત હતું, ખમણ.
હા, એવું બધું સમજ્યા ચાલે. અત્યારે તો આપણે રોટલા બનાવી દે, રોટલા કે તું તાર રોટલી ખાય છે કે રોટલો ખાવે છે?
રોટલી.
રોટલી ખાઈ, રોટલી બોટલી બનાવી દે ને.
બધાય પોતપોતાની ફરમાઈશ આલી તો મારું તો કોક વિચારો કે મારે શું બનાવવું છે.
હા, તારે શું ખાવું છે?
ના, મારે શું બનાવવું છે એમ તો.
આ તારે શું બનાવવું છે તાર?
હું તો ભાત જ.
ભાત બનાવી દે નહીં?
કોક થાકી ગયું હોય એ તો જોવાનું જ નહીં.
ના, નહીં ચાલે. ના, કોઈ ના થાકે.
એક કીધું રોટલા, એક કે રોટલી.
મારે તો બધી તમારા બધાની ફરમાઈશની ભેગી મારી ફરમાઈશ પૂરી થઈ જશે.
રોટલી કા.
તમારે જે રોધો એ રોધો, આપણે ખાઈ લઈશું. બધા ખાશે, આપણે ખાઈ લઈશું, બરાબર?
બરાબર છે.
સાચી વાત ને તુષાર?
બરાબર.
તારે આપણે અમે શું ભાઈ ફરમાઈશ કરવાની?
તારે. સાચી વાત.
અને આપણા પેલા ચકુબેન છે ને, એ કહેતા કે માડીને બતાવજો, તો આપણે માડી આવે ને, માડી આવે તો બતાવવાના છે. માડી નહીં આયા, આવે છે કોણ? સંગી કાચી આવે છે એવું લાગે.
તમારે કશું.
વસ્તુ જડી તમારે અને બધા ચોખા ચમકી.
ચોખા છે ભાઈ, તો ચોખા જ કે ને. તો શું કે?
ના, એવું ના હોય. ડોગર માં નહીં ને કરતા તો ડોગર ના કેવી જોઈએ એને ડોગર.
ડોગરમાં એનો સોનો કાઢ નાખ્યો ને એટલે ચોખ્ખો થઈ ગયો ને ભાઈ.
હમ. એટલે ચોખા,
આ ધોરો દોણો નહીં ધોરો.
હા, ડોગર હતો તો બધી ડોગર, એનો સોડો કાઢ નાખ્યો એટલે ચોખ્ખો થઈ ગયો, એટલે ચોખા.
આ નહીં ધોરા.
હા, દોરો તો છે ને.
એટલે ચોખા કરી નાખે એમ.
ચોખા, હા, ચોખા થઈ ગયો.
એટલે ચોખા નો પાડી દીધી એમ.
ચોખા એટલે ચોખા થઈ ગયો. વાર
હો થઈ ગયું. લાઈ તો સર પેલામાંથી પોણી રેડો હેડો.
ના તો ઉતાર રાખો, ઉતાર રાખજો, ભૂખ લાગી છે.
વાટકે વાટકે રેડો પેલા ડોલમાંથી, ડોલમાં ભરેલી છે.
એ પીવાનું પાણી છે, આપણે પીવા જોઈએ છે, રહેવા દે.
આવડે જ ભરી છે ચોખ્ખું પાણી એવું રેડો લાવો.
વસંતી એ મસ્ત પાણી છે, રોકી રાખે.
બોટલો ભરવા એટલે મેલી રાખો છો. પછી ખાવા જોઈએ ને એટલે કોમ તો કરે.
હમ. ખાવા તો આપણે જોઈએ જ છે ને, આપણે જો પૂછ્યા રહીએ હે? એવું થોડું કે તુષારને એકલું જ ખાવા જોઈએ, આપણે ખાવા જોઈએ જ છે ને.
ના, પણ તુષારને જ એવું હોય ખબર છે, એનું ફેવરેટ ખાવાનું બને ને તો એવું વધારે કોમ કરે.
હા, મતલબ ફેવરેટ ખાવાનું બંધ થાય તે દાડે વધારે કામ કરવા લાગે એવું.
હા, ચના તુષારના પસંદ.
શું વાત છે? લે તુષાર, ચના આમ ફેવરેટ છે ને તારા?
હમ.
સારું કહેવાય, હેડો.
પેલા તો પેલા ચણા ખાધેલા મેં
હે.
લગનમાં એવી તુષાર ચના ખાય
લગન વાળા.
હમ.
અને પાછો શું કહેતેલો એ ખબર તમને?
હમ.
કે હું તો કે ઘેર લાવું એવું હતું કે જોડે ઘર થોડું છે તે લાવાય તુષાર.
એટલે બધા આગે તો શું લાવે તુષાર કે?
બાર ગોમથી તો લવાય.
ના લવાય એને, ના લવાય નહીં યાર, ખરાબ દેખાય કે, પણ લાવાય ના તુષાર.
અને એક ખબર તમને, એ શાક આ તાપ બહુ પડે એટલે ફરી રાત સુધી તો ના રે.
હા. બધું મસાલા નાખેલા હોય, ગરમ મસાલા તુષાર, થાય તારે 2-4 કલાકમાં તો એનો ફેસલો થઈ જાય, બગડી જાય. આવું ગરમીનું કશું ના રહે, રે કઈ ના રહે. અને કાલ ચારના ચના બનાવ્યા હોય ખબર છે? બાફ્યા હોય કોથી કે રાતે જ બાફી દીધા હોય? રાતના હોય કાલ રાત.
તમારા લગ્નમાં શાક ઉતરી ગયું.
એ શું ગમે, ઉતાર્યું તો ઉતરી જ જાય ને.
બધાએ વાત કરી તો ગાડી આવી કે શાક ઉતરી ગયેલું કે.
હા, હા, તે શાક ઉતારેલું અમે નીચે ઉતારી દીધેલું.
એમ નહીં, બગડી ગયેલું એમ.
હા, બગડી ગયેલું તો એ તો વહેલા ના આવે તો બગડી જાય.
પાઘડી તો આવી ગયેલી તો તમે ઉતરેલું છે એમ ખવાડી.
તો હવે બધા રસોઈયા પર આધાર. આપણે મહારાજને કીધેલું ભાઈ, મહારાજે જે રીતે બનાવી એને ખબર ના હોય મહારાજને કે ચાને બનાવવું તો ચાને કોમ લગાડવાનું છે તો બગડશે કે નહીં બગડે.
એટલે રાતનું શાક ઉતરી ગયું.
સાચી વાત ને તું તાર? મહારાજને ખબર હોવી જોઈએ ને.
તો તાર પપ્પા એ હે ને મોમાન તો વાળાને છે ને ઉતરેલું ખવડાયેલું,
એને રાતનું બાફી નાખેલા ચના અને હવાર મેં વઘાર દીધા એને. હવારમાં કે દઈ રાતે ને રાતે બનાવી દીધેલા જોણે ભગવાન.
ઉતરેલું ખવડાયેલું.
તો ભલે ઉતરેલું ખાવું પડે,
હા, તે ખાવાના મરજી, મારી મરજી, ઉતરું કે ના ઉતરું એમ કે કામ તો
બગડી જાય, ગરમીનું બગડી જાય.
પૈસા નીકળા 20 રૂપિયા.
હમ. વાહ ભાઈ, હા, કોમ થઈ ગયું તમારું તો.
બીજું કશું છે?
બીજું હે
નું રાતે
25 રૂપિયા.
પછી
હોરણ રે વાગે,
લે મમ્મી,
મારા વાળો આયો મકારે
25 રૂપિયા નાકરા.
કેવો ગાયનો ચાલે છે ને જોરદાર.
લાગે.
કાળજા કકડી જોતા ઓય રે મોઢા માથે ફોટો.
તુષારભાઈ, તુષારભાઈ, તુષારભાઈ છે.
હું જોતો તો ફોટો એ બધે આયો.
ગાયની પેલે ગાયનની પથારી ફેરવી તું સારે.
હા, પથારી ફેરવી નાખે.
બાંધ મૂકી હતી લાખની રે મારી, બાંધ મૂકી હતી લાખને.
કાલે પેપર છે ભાઈ.
તઈ મુઠ્ઠી ખોલશો તો ભાઈ ખાખની ના થઈ જાય.
હા,
અસલ મુઠ્ઠી ખોલજો પેપરમાં, બરાબર?
પેપર છે ને કાલે, તો બાધી મોટી લાખની રાખવાની.
ભણજો બરાબર. અગર ફરી લાઈવની અંદર પેલા વીએમ રાવલ સાહેબ આવે છે ને, અમન ઠપકો આલશે, એટલે ભણજો તમે.
જાને મારું રિઝલ્ટ આવે ને તને રિઝલ્ટ અંગાત લઈ દઉં.
હા, રિઝલ્ટ બતાવીશું આપણે સાહેબને, આ રિઝલ્ટ આવશે એટલે, બરાબર? લાઈવની અંદર બતાવીશું કે તુષારભાઈનું રિઝલ્ટ આવું આવ્યું છે. આજે તો આખો દાડો લગન લગન કરીને આખો દાડો પડ્યો. હે,
હમ.
મમ્મી,
મોમેરું મોમેરું કરીને 12 વાગે મોમેરા વાળો તઈ ભેગો થઈ ગયો અને 3 વાગે 4 વાગે આવી રહ્યા.
બાંધ મૂકી હતી લાખની રે મારી, બાંધ મૂકી હતી લાખ.
આવીને થોડોક આરામ કર્યો, ફરી
ગાયન નવું નીકળ્યું છે ને હમણાં, એ ગાવાનું.
રોધવાનું નોંધવાનું બધું હલાડા કરે.
મમ્મી, આપણે દીવો કરતા આવું.
સાધુ જમાડ્યા, સંત જમાડ્યા, મોટી મોટી નાત જમાડી.
હજુ વાર છે. કેટલો ટાઈમ થયો? કેટલા વાગ્યા તું?
7
7 ના થાય, હજુ તો તાપ છે ને.
6 થયા.
છ થયા.
હા, તે થોડી વાર દીવો કરતો વાજે છે ઉઠે નથી.
ઓ સાધુ જમાડ્યા, સંતો જમાડ્યા, મોટી મોટી નાત જમાડી, બાનજને ભૂખા કાઢ્યા, એમાં ભગવાન બેઠો શું કરે?
સાચી જ વાત છે ને, સાચી જ વાત છે ને. ભાઈ, મતલબ એ કહેવાનો મતલબ સારો છે. ભજન જેને બનાવ્યું છે, ભજન જેને બનાવ્યું છે એ બધું સમજી વિચારીને કહ્યું છે.
તું તાર બેટરી બગડી જશે.
અંદર એના શબ્દો સમજવા જેવા છે કે તમે સાધુ જમાડો, સંતો જમાડો કે આખું ગોમ જમાડો, પણ તમારે ભોંજ્યા જ જો ભૂખ્યા જતા હોય તમારા ઘેરથી તો હું મતલબ એનો એમ.
હમ.
સાચી વાત છે.
ઓ હારે મેં તો મથી મથી ફેરવી માળા, હરે એના ઘસાઈ ગયા છે પારા રે, પછી ક્યાંથી મળે રામ રખવાડા.
તુષાર હવે
નહીં તો.
પછી પેલો નહીં આવતો, મેં તો સાડી ને સાડી.
અરે મેં તો સાડી ને સાડી પહેરાવી.
મેં તો નહીં યાર, તે તો, અરે તે તો એમ, અરે તે તો સાડી ને સાડી પહેરાવી એમ.
હે. હમ.
અરે તે તો
હારે તે તો સાડી ને સાડી પહેરાવી, હારે તારી બેની રહી ગઈ રોતી રે, તને ક્યાંથી મળે રામ રખવાડો.
હા, એવું છે ભાઈ. એટલે બધી પાનું બેલેન્સ રાખવું પડે, બધી સંબંધો સાચવવા પડે, બધાને આપણે હારી બાજુનું રાખવું પડે અને બેન બાજુનું રાખવું પડે. ફરી ખાલી હારીનું એકલું ખેંચ ખેંચ કરીએ તો એના મજા આવે એવું હોય. એ ભજનનો કહેવાનો મતલબ એવો છે. હે ને તુષાર? એવો છે ને? એવો છે. હે,
એક વાર ચણા શાક ખાઉં ને મને બહુ
એવું આપણે તાર લગ્ન બનાવી દઈશું.
ચલો, આપણે એવા જ ચણા બનાવી દો હતા તુષારભાઈને ભાવે એવા. તૈયાર થઈ ગયું છે અને હવે ભાત બનાવો છો કે રોટલા બનાવો છો?
અમન હું ભાત બનાવવાનો? આ તે
તે ધોવાનું છે એમને એમ નહીં, એ જ છે ને. અમે બરતે ધોઈ કાઢતા તપેલી નહીં, તને એમે ને એમે બનાવેલા.
ભાતની અંદર શાકવાળા એની અંદર આપણે ભાત બનાવશું તો ભાતની અંદર શાકનો સ્વાદ નહીં આવી જાય?
તુષારભાઈની વાત તો જુઓ, તે ભાતની અંદર શાક નાખીને નહીં ખાવાનું? હે તુષાર,
આમાં અમે ભાત આમાં ચોખા નાખી દઈએ અને સળવી દઈએ એટલે મસ્ત ભાત.
ભાત બની જાય મસ્ત. ચાલશે ને?
ભાત બનાવવાનો?
હમ નહીં ચાલે
ચણા વાળો.
ના ના ના, આવું આરે આરે.
તો શું બનાવવું છે? શું ખાવું છે? તો ફાઇનલી દોસ્તો, આપણે ચણાનું શાક ને ભાત બનાવીને ધાબા પર નસ્યા છીએ. કેમ કે ગરમી લાગતેલી, ગરમી બરાબર, કેમ કે તાપ જ આજે એટલો બધો હતો, અઢળક તાપ હતો. અને અત્યારે ધાબુ તો હળ જ છે, એટલી બધી ગરમી તાપ પડ્યો છે એટલે ગરમી બફારો બરાબર લાગતેલો. થોડી વાર અત્યારે વાતાવરણ મસ્ત થઈ ગયું છે એકદમ જોરદાર. તો મેં ચલો થોડી વાર ધાબા પર આપણે જઈએ. વાતાવરણ જો એકદમ છે
હા, છે મસ્ત એકદમ વાતાવરણ છે, ખબર વાદળ હતું ને.
અને એકદમ લીલાછમ, લેબડા હેબડા, ઠંડુ ઠંડુ લાગે છે ધાબા પર. અંદર જો નેચે ગરમે જાય છે ને એટલો બધો ગરમી લાગે છે. કોયલો બોલે છે જોરદાર. નહીં કઈ બોલી ફરી બોલ યાર.
હમ. લે બાબા, ના બોલે.
હવે નહીં બોલે, એક વાર જોવાની ગઈ કે મારો વિડીયો ઉતાર લે છે.
એ તો એક જ વાર બોલે, એક જ વાર બોલે.
ફાઇનલી દોસ્તો, હવે ચણાનું શાક ને ભાત તૈયાર થઈ ગયો છે અને વિપુલભાઈને લાગી છે ભૂખ એટલે ખાવાનું ચાલુ કરી દીધું. તુષારભાઈ હવે ચાલુ કરી દીધું છે, કેમ કે હવે ખાસી ટાઈમ થઈ ગયો જમવાનો અને મોડું થઈ ગયું છે એટલે ખાવા મોડી છે. તો ચાલો દોસ્તો, ચણાનું શાક અને ભાત ખાવા. અને આજનો વિડીયો અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જય માતાજી. જય માતાજી.